હેલો મિત્રો, કેમ છો? તો હું છું સુમરા મહેબૂબ ને તમે જોઈ રહ્યા છો અત્યારે જે લકડા લઈ રહ્યા છે ભઠ્ઠા પકાવવા માટે. તો આપણે ભઠ્ઠો ક્યાં પાકી રહ્યો છે એ બતાવવાનું છે. તો ચલો જોઈ લઈએ કે ભઠ્ઠો કેવી રીતે પકાવવામાં આવે છે. તો અહીંયા પણ તમે જોઈ રહ્યા છો. તો સામેથી તમે જે ભઠ્ઠી દેખાય છે, જે માટલા અંદર ભરેલા છે નાના મોટા ઘણા બધા. તો મિત્રો, આપણે ભઠ્ઠી જોડે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો ભઠ્ઠીની અંદર બહુ સરસ મજાના માટલા ભરી દીધા છે અને જે આના ઉપર લકડા મૂકી દીધા છે તે તમે જોઈ શકો છો ગોળાઈમાં. અને આના ઉપર કેમિકલવાળું જે ઉપર રૂ ઢાંકવામાં આવશે, બધું રૂ ઢાંક્યા પછી જેને છે ને ભઠ્ઠીની અંદર આગ લગાડવામાં આવે છે અને પછી માટલા પકાવવામાં આવે છે. અને ભઠ્ઠાની અંદર માટલા કેવા પાકે છે હું તમને બીજા વિડીયામાં પણ બતાવીશ. તો મિત્રો, આ રીતે તમે જોઈ શકો છો તેને લકડા ઉપર ગોઠવવામાં આવે છે માટલા ઉપર મૂકીને. અને મિત્રો, પછી આ રીતે તેને જે ખરાબ થયેલા માટલા તેને સપોર્ટ આલવા આપવા માટે તેને ગોળ ગોળ સાઈડમાં મૂકવામાં આવે છે.
આને સપોર્ટ એક જ માટે આપવામાં આવે છે કે જ્યારે આ લકડું બળે અને ત્યારે આ માટીના વાસણ પાછા ન આવે અને આના સપોર્ટે માટીના વાસણ આ બધા અહીંયા રોકાઈ જાય, એના માટે અમે આડા જે ક્રેક માટલા હોય છે એ મૂકીએ છીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો જે આ ભાઈ અત્યારે બતાવ્યું તેનો સપોર્ટ છે એક, જે બધા ક્રેક થયેલા ખરાબ થયેલા માટલા તેને કોરી મોરી મૂકીને સપોર્ટ કરવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ પણ શકો છો કેટલા કામ કરે છે અહીંયા માણસો પણ. તો મિત્રો, આ તો આજનો વીડિયો. તો ફરી મળશું નવા વિડીયોમાં. ચલો ઓકે બાય. વીડિયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.